ACB દ્વારા સફળ લાંચ છટકો, CGST ઇન્સ્પેક્ટર રંગેહાથ પકડાયા. વલસાડ જિલ્લાની એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ લાંચ લેતા એક CGST ઇન્સ્પેક્ટરને રંગેહાથ પકડી લીધા છે. આ ટ્રેપ દરમિયાન આરોપી યશવંત રાજેન્દ્ર ગેહલોત, ઉંમર વર્ષ 25, રૂપિયા 40,000ની લાંચ સ્વીકારતા રંગેહાથ ઝડપાયો હતો. ફરિયાદી તરીકે એક જાગૃત નાગરિકે ફરિયાદ નોંધાવી હતી કે તેમની ખાનગી કન્સ્ટ્રક્શન પેઢી માટે વર્ષ 2020-21ના ટેક્સ ભર્યા હોવા છતાં CGST અને એસજીએસટીના બાકી ટેક્સ બાબતે નોટિસ મોકલવામાં આવી હતી. જ્યારે ફરિયાદીએ વાપી જીએસટી ભવનમાં ઇન્સ્પેક્ટર યશવંત ગેહલોતને આ બાબતે સંપર્ક કર્યો, ત્યારે નોટિસના નિકાલ કરાવવા માટે તેમણે રૂપિયા 40,000 લાંચની માંગ કરી હતી. ફરિયાદી લાંચ આપવા માટે ઈચ્છુક ન હતા અને તેમણે એસીબીનો સંપર્ક કરી ફરિયાદ દાખલ કરી હતી. ત્યારે બુધવારના રોજ SN Gohil, police inspector Valsad અને ACB police station RR Chaudhary, મદદનીશ નિયામક એસીબી સુરતે ટ્રેપ યોજ્યો હતો અને વાપી જીએસટી ભવનના બીજા માળે રૂમ નંબર 216માં આરોપી ગેહલોત લાંચના નાણાં લેતા ઝડપાઈ ગયા હતા. આરોપી યશવંત રાજેન્દ્ર ગેહલોત વર્ગ 2, ગ્રુપ બી CGST inspector છે, જે હાલ ચલા વાપીના શિવાલિક એપાર્ટમેન્ટમાં રહે છે અને મૂળ મધ્યપ્રદેશ ઇન્દોરના નિવાસી છે. આરોપી સામે લાંચ વિરોધી કાયદા હેઠળ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ ઘટનાથી ફરી એકવાર એ સ્પષ્ટ થયું છે કે લાંચ લેવાની પ્રથા સામે એસીબી સજાગ છે અને લાંચખોરોને કડકમાં કડક શિખામણ આપવામાં આવશે. અધિકારીઓએ નાગરિકોને અપીલ કરી છે કે તેઓ આવી સ્થિતિમાં તરત જ એસીબીનો સંપર્ક કરે. વાપીના કબ્રસ્તાન રોડ ઉપર એક ચાલીમાં ગાંજાનું છૂટક વેચાણ કરતા યુવકને 5 કિલો 330 ગ્રામ ગાંજાના જથ્થા સાથે એસઓજીએ ઝડપી લીધો. વલસાડ એસઓજીની ટીમ એસઓજી પીઆઈ AU રૂઝના નેતૃત્વમાં જિલ્લાના લિસ્ટેડ એનડીપીએસના આરોપીઓ ઉપર વોચ રાખી રહી હતી, જે દરમિયાન મળેલી બાતમીના આધારે વલસાડ જિલ્લાના વાપીના કબ્રસ્તાન રોડ ઉપર આવેલ રાણાની ચાલીમાં રહેતા કિરણ રાજેશભાઈએ રાખેલા ભાડાની રૂમમાં વિપુલ પ્રમાણમાં વનસ્પતિરૂપ ગાંજાનો જથ્થો લાવ્યો હોવાનું અને તેનું છૂટક વેચાણ કરતો હોવાની ચોક્કસ બાતમી મળી હતી. વલસાડ એસઓજીની ટીમને મળેલી બાતમીના આધારે વાપી કબ્રસ્તાન રોડ ઉપર આવેલી રાણાની ચાલીમાં કિરણ રાજેશભાઈએ ભાડે રાખેલા રૂમમાં જઈને ચેક કરતા 5.330 કિલોગ્રામ ગાંજાનો જથ્થો એસઓજીની ટીમે ઝડપી પાડ્યો હતો. વલસાડ એસઓજીની ટીમે વલસાડ એફએસએલની ટીમની મદદ લઈને વનસ્પતિનું પરીક્ષણ કરતા ગાંજાનો જથ્થો હોવાનું વલસાડ એફએસએલની ટીમે જણાવ્યું હતું. વલસાડ એસઓજીની ટીમે રૂમમાં વધુ ઝીણવટભરી રીતે ચેક કરતા 4.20 લાખ રૂપિયા રોકડા ઝડપી પાડ્યા હતા. વલસાડ એસઓજીની ટીમે 53,330ની કિંમતનો ગાંજાનો જથ્થો અને રોકડા રૂપિયા 4.20 લાખ તથા મોબાઈલ અને વજન કાંટો મળીને કુલ રૂપિયા 4.85 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરી વાપી ટાઉન પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Power Grid Corporation of India Limited દ્વારા ઉર્જા કાર્યકુશળતા બ્યુરોના સહયોગથી તારીખ 27/11/2024ના રોજ સંઘ પ્રદેશ સ્તરીય ચિત્રકલા પ્રતિયોગિતા 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે ગ્રુપો, ગ્રુપ એ અને ગ્રુપ બીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. દરેક ગ્રુપમાં 50-50 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે રાજેશ હળપતિ, સહાયક નિર્દેશક, શિક્ષા વિભાગ, દમણ તેમજ દાદરા નગર હવેલીના ઉપસ્થિત રહ્યા હતા. પાવર ગ્રીડ મગરવાડાના નોડલ અધિકારી મરૈયમ્મા થોમસ તેમજ મહાપ્રબંધક એસ.કે. પાંડે દ્વારા તમામ વિજેતાઓને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. પાવર ગ્રીડના તરફથી સી.ડી. કિશોર, મુખ્ય મહાપ્રબંધક, ન્યૂ નવસારી, સંજય ગુપ્તા, મુખ્ય મહાપ્રબંધક, વિત્ત તેમજ લેખા, વડોદરા, એસ.કે. દાસ, વરિષ્ઠ મહાપ્રબંધક, વડોદરા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધામાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપી પ્રોત્સાહિત ઇનામો પણ આપવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ વિજેતાને 50,000, દ્વિતીય વિજેતાને 30,000 અને તૃતીય વિજેતાને 20,000નો પુરસ્કાર આપવામાં આવ્યું હતું. દરેક ગ્રુપમાં 10-10 સ્પર્ધકોને સાંત્વના પુરસ્કાર તેમજ પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા, જેમાં ગ્રુપ એમાં ગુંજન જે સંકેચલા, બીએપીએસ સ્વામિનારાયણ સેલવાસ, અનુજ શ્રવણ પ્રજાપતિ, સુભાષચંદ્ર બોઝ અપર પ્રાઇમરી સ્કૂલ દાભેલ, વીરતાબેન ધર્માવત, બીએપીએસ સ્વામિનારાયણ સ્કૂલ સલવાવ. ગ્રુપ બીના વિજેતામાં જ્યોતિ સ્વરૂપ બહેરા, લાયન્સ ઇંગ્લિશ સ્કૂલ સિલવાસા, સંસ્કૃતિ કિરણ બાલકવાડે, જવાહર નવોદય વિદ્યાલય સેલવાસ, અશી દીપક મિસ્ત્રી, સેન્ટ ઝેવિયર સ્કૂલ સેલવાસ વગેરેએ પ્રાપ્ત કર્યો હતો. ગ્રુપ એ અને બીના પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતા હવે 10 ડિસેમ્બરના રોજ દિલ્હીમાં આયોજિત થનાર નેશનલ લેવલ ચિત્રકલા સ્પર્ધામાં દાદરાનગર હવેલી, દમણ અને દીવનું નેતૃત્વ કરશે અને ભાગ લેશે.
Thank you so much all.
Students, जिन लोगों ने ग्रुप ए, ग्रुप बी
करके इस अनुष्ठान की शुभारंभ करें।
Second prize winner, Group B.
बच्चे फोटो।
हम लोग यहाँ पे आज एकत्रित हुए हैं ड्राइंग कंपटीशन के प्रतियोगिता के आयोजन के लिए, जो हम 2005 से कर रहे हैं यहाँ। तो ये स्टेट लेवल की प्रतियोगिता है, जिसमें कि ये डिस्ट्रिक्ट दमन, डिस्ट्रिक्ट दीव और डिस्ट्रिक्ट दादर नगर हवेली तीनों लोग पार्टिसिपेट करते हैं। इसमें हर स्कूल से हम लोग 2 प्रतिभागी सेलेक्ट किए जाते हैं, जो स्कूल अपने माध्यम से ही सेलेक्ट करके स्टेट लेवल को भेजता है। स्टेट लेवल में जब आ जाती है सारे स्कूलों की, तो हम लोग उसकी कंपटीशन करते हैं, जिसमें कि हम लोग 50 बच्चे स्टेट बेस में एक ग्रुप में लेते हैं और 50 एक ग्रुप में लेते हैं। तो जो एक ग्रुप में जो कक्षा रहता है वो 5, 6, 7 रहता है और दूसरे ग्रुप में जो कक्षा क्या रहती है वो 8, 9, 10 रहता है। वहाँ पे हमने 50-50 ग्रुप को लेके हम उसमें से एक ग्रुप में 3 विनर फर्स्ट सेकंड थर्ड और दूसरे ग्रुप में 3 विनर फर्स्ट सेकंड थर्ड और बाकी 10-10 कंसोलेशन प्राइज देते हैं। पहले विनर को हम देते हैं 50,000, दूसरे विनर को देते हैं हम 30,000 और तीसरे विनर को देते हैं 20,000 और हर कंसोलेशन को हम देते हैं 7,500। उसके बाद यहाँ से जो हमारे 3 और 3 6 प्रतिभागी होते हैं वो नेशनल लेवल के लिए सेलेक्ट किए जाते हैं। वहाँ जाके वो दिल्ली में उनका कंपटीशन होता है, जो इस बार 10-12 को निश्चित किया गया है। तो सारे स्टेट से हम ये सभी स्टेट में हम करते हैं, गुजरात में भी करते हैं, दमन दीव में भी करते हैं। हर स्टेट के जो है कम से कम 6-6 प्रतिभागी वहाँ जाते हैं। वहाँ भी दोनों ग्रुप में कंपटीशन होती है और जो विनर होता है फिर वहाँ से हम उसको फर्स्ट प्राइज़ देते हैं 1 लाख और सेकंड प्राइज़ को देते हैं 50,000 और थर्ड को देते हैं 30,000। इस तरह से करके ये हम लोग हमेशा प्रेरित करते हैं बच्चों में कि कम से कम बच्चे ऊर्जा संरक्षण और ग्रीनरी को कैसे मेंटेन किया जाए, उसकी शुरुआत घर से हो, परिवार से हो, उसके बाद धीरे धीरे वो स्टेट लेवल में आए और डिस्ट्रिक्ट लेवल में आए। तो ये हम लोग एक जागरूकता फैलाने की कोशिश करते हैं कि बच्चों के अंदर से ही ऊर्जा संरक्षण की भावना जागृत हो।
सर, मुझे बहुत अच्छा लगा और मैं बहुत खुश भी हूँ और मैं प्रफुल्ल सर के वजह से फर्स्ट आ पाई हूँ और मम्मी पापा की वजह से। मैं बहुत अच्छे से मेहनत करूँगी और प्रफुल्ल सर को दिल से thank you भी बोलूँगी।
मुझे ड्राइंग बनाने बहुत पसंद है और ये जो मैं एनर्जी कंजर्वेशन के लिए ड्राइंग बना है, ये मैं जो बना है उसको मैं फॉलो भी करूँगा अपने फ्यूचर के लिए और सबको बताऊँगा कि कैसे आप एनर्जी को बचा सकते हैं और सबको एडवाइस कुछ देना चाहता हूँ इसके बारे में। मैं तो अभी बहुत खुश हूँ और मैं अभी <laughs> कुछ बोल नहीं सकता हूँ, इतनी खुशी है।
વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ દ્વારા ત્રણ સ્થળે વિકાસ કામોનું ખાતમુહૂર્ત. વલસાડ જિલ્લાના સારંગપુર, વાંકલ અને વેલવાચ ગામમાં વિકાસ કાર્યોનો શુભારંભ કરાયો છે. જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ હસ્તે આ ત્રણ ગામોમાં કોઝવેના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ત્રણેય કાર્યો ગામોના વિકાસ માટે મહત્વપૂર્ણ છે અને ગ્રામજનો માટે સુવિધાઓ વધારવામાં મદદરૂપ થશે.
સારંગપુર ગામે 12.32 લાખના ખર્ચે કોઝવેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કોઝવે ગામના નાગરિકોને વાહન વ્યવહાર અને રોજિંદી જીવનમાં સુવિધાઓ પ્રદાન કરશે. જ્યારે વાકલ ગામે 11.32 લાખના ખર્ચે કોઝવેનું કામ શરૂ થયું. આ પ્રોજેક્ટ પાણીની સમસ્યાનો નિકાલ કરવા અને ગ્રામીણ માર્ગ વ્યવસ્થાને મજબૂત બનાવશે. વેલવાચ ગામે 11.82 લાખના ખર્ચે કોઝવેના કામ માટે શ્રીફળ વધેરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગામના અગ્રણીઓ અને સ્થાનિક લોકોના સહકારથી આ કાર્ય ઝડપથી પૂર્ણ થવાનો આશાવાદ છે. આ ત્રણેય ગામોમાં યોજાયેલા વિકાસ કાર્યો માટે જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલે ગ્રામજનોને વધુ સારી સંવૈધાનિક સેવા આપવાના સંકલ્પો કર્યા હતા. સ્થળ પર ગ્રામજનો, અગ્રણીઓ અને જિલ્લા પંચાયતના અધિકારીઓએ ઉપસ્થિતિ આપી અને પ્રોજેક્ટના ફાયદાઓ અંગે ચર્ચા કરી હતી. આ ત્રણેય પ્રોજેક્ટ્સ સમગ્ર ગામના વિકાસ માટે મહત્વપૂર્ણ છે અને લોકોને રસ્તા અને પાણી સહિતની સમસ્યાઓમાંથી મુક્તિ અપાવશે.
ખૂબ જ મહેનત અને ખૂબ જ ઉત્સાહથી ચૂંટેલા એવા આપણા પ્રમુખ સાહેબની ભલામણ અને આપણા અલ્બેટભાઈ છે, એ ખૂબ જ એ લોકોની મહેનત હતી કે આ એક ઉજવી.
નહીં, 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 એ તો તમારે ગામનું એટલે તો તમારે જ કરવાનું.
માત કી, ભારત માતા કી.
તરફ.
લગન વાળું છે ને એટલે.